નમસ્કાર મિત્રો, આપણે ગુજરાતની નામાંકિત શાળાઓમાં પૂછાયેલા હેતુલક્ષી પ્રશ્નો જોઈ રહ્યા છીએ, ત્યારે સૌપ્રથમ ચેનલ સબસ્ક્રાઈબ કરી બેલ આઇકોન ટચ કરશો, અન્ય વિદ્યાર્થી મિત્રોને આ લિંક શેર કરશો. માગ્યા મુજબ જવાબ આપો. વિરંજક પાવડરનું રાસાયણિક સૂત્ર? જવાબ સીએઓ સીએલ ટુ. કોષની કઈ અંગિકામાં પાયરુવેટના વિઘટનથી કાર્બન ડાયોક્સાઇડ, પાણી અને ઉર્જા ઉત્પન્ન થાય છે? જવાબ કણાભ સૂત્ર. ત્રીજું, આનુવંશિકતાના અભ્યાસ માટેના વ્યવસ્થિત પ્રયોગો સૌપ્રથમ મેન્ડલ નામના વૈજ્ઞાનિકે કર્યા હતા. ચોથું, આપણા આહારમાં શાની ઉણપથી ગોઈટર રોગ થાય છે? જવાબ આયોડિન. પાંચમું, વટાણાના ઊંચા અને નીચા છોડ વચ્ચે સંકરણ ધરાવતા બધા જ છોડ ઊંચા મળ્યા, કારણ કે ઊંચાપણા એ પ્રભાવી લક્ષણ છે. ચાંદીની વસ્તુને હવામાં ખુલ્લી રાખતા તેના પર સિલ્વર સલ્ફાઇડ પદાર્થનું સ્તર બને છે. આધુનિક આવર્ત કોષ્ટકમાં અઢાર સમૂહ અને સાત આવર્ત હોય છે. આંખના લેન્સની જાડાઈમાં ફેરફાર કરવા માટે માનવ આંખનો સિલિયરી સ્નાયુ ભાગ મદદ કરે છે. પિચ્યુટરી ગ્રંથિ દ્વારા ઉત્પન્ન થતા એક અંતઃસ્ત્રાવનું નામ ગ્રોથ હોર્મોન છે. દસમું, કયા વર્ગના પ્રાણીઓમાં લિંગ નિશ્ચયન ફલિત અંડકોષના તાપમાન પર આધારિત છે? જવાબ સરીસૃપ. આધુનિક આવર્ત કોષ્ટકમાં મારું સ્થાન ત્રીજા આવર્ત અને બીજા સમૂહમાં છે. બોલો, હું કયું તત્વ છું? જવાબ મેગ્નેશિયમ. બારમું, ચંદ્રના પૃથ્વી પરના ગુરુત્વાકર્ષણ બળને કારણે સમુદ્રમાંથી કયા પ્રકારની સામુદ્રિક ઉર્જા મળે છે? જવાબ ભરતી અને ઓટ. તેરમું, મને ઓળખો. મારો ઉપયોગ બલ્બનો ફિલામેન્ટ બનાવવા થાય છે. જવાબ ટંગસ્ટન. મિત્રો, સ્કીપ કર્યા વગર જોશો તો ઘણા બધા પ્રશ્ન જવાબ આપને મળશે અને આ બધા imp પ્રશ્ન જવાબ છે. ચૌદ, પશ્વ મગજનો કયો ભાગ શરીરની સમસ્થિતિ અને સંતુલન માટે જવાબદાર છે? જવાબ અનુમસ્તિષ્ક. પંદરમું, મેન્ડલના વટાણાના પ્રયોગમાં બીજી પેઢી દરમિયાન મળતી સંતતિના બંધારણ ડબલ કેપિટલ ટી કેપિટલ અને small T double small T છે. આમાંથી પ્રભાવી બંધારણ અને પ્રચ્છન્ન બંધારણને અલગ પાડો. જવાબ પ્રભાવી બંધારણ તરીકે double capital T capital T small T અને પ્રચ્છન્ન માટે ડબલ સ્મોલ ટી.
લાલ રંગના પ્રકાશની તરંગ લંબાઈ ભૂરા રંગના પ્રકાશની તરંગ લંબાઈ કરતાં આશરે કેટલા ગણી છે? આઠ ગણી. સત્તર. હું વિદ્યુત પરિપથમાં વહેતા વિદ્યુત પ્રવાહનું માપન કરું છું તો હું કયું સાધન છું? જવાબ એમીટર. અઢાર. એસી અને ડીસીના પૂરા નામ લખો. એસી એટલે અલ્ટરનેટ કરંટ, ડીસી એટલે ડાયરેક્ટ કરંટ. જવાબ એસી એટલે ઉલટ સુલટ પ્રવાહ, ડીસી એટલે સીધો પ્રવાહ. અશ્મિ બળતણ એટલે શું? જવાબ પૃથ્વી પેટાળમાં ખૂબ જ નીચા દબાણે અને તાપમાને વનસ્પતિ અને તેના ઘટકોની રાસાયણિક પ્રક્રિયાને અંતે મોટા પ્રમાણમાં વિઘટન થઈ ખનિજમાં રૂપાંતરણ થાય છે, જે અશ્મિ બળતણ છે. વીસ. પરિઘવર્તી ચેતાતંત્રના ઘટકો કયા છે? જવાબ મસ્તિષ્ક ચેતા અને કરોડરજ્જુ ચેતા. એકવીસ. લક્ષણોનું એક પેઢીમાંથી બીજી પેઢીમાં સાતત્ય એ આનુવંશિકતા છે. બાવીસ. વનસ્પતિમાં ઉત્પન્ન થતો વૃદ્ધિ અવરોધક અંતઃસ્ત્રાવ. જવાબ એબ્સિસિક એસિડ. ત્રેવીસ. કોઈ પણ બે જૈવ વિઘટનીય પદાર્થના નામ આપો. જવાબ ઘાસ, પુષ્પ, ચામડું. ચોવીસ. વિદ્યુત પ્રવાહનો એસઆઈ એકમ કયા વૈજ્ઞાનિકના માનમાં રાખવામાં આવ્યો છે? જવાબ આંદ્રે એમ્પિયર. વ્યાખ્યા આપો પ્રકાશનું વિભાજન. જવાબ પ્રકાશનું તેના ઘટક રંગોમાં વિભાજન થવાની ઘટના. છવ્વીસ. નીચેનામાંથી બંધ બેસતી ના હોય તેવી જોડ શોધીને લખો. જવાબ સી અવાહક નિકલ. સત્યાવીસ. માનવ આંતરડામાં કયા પ્રકારના જીવાણુ મળી આવે છે? જવાબ કોલિફોર્મ. અઠ્યાવીસ. માનવ આંખના સૌથી આગળના ભાગનું નામ આપો. જવાબ પારદર્શક પટલ. ઓગણત્રીસ. માતાના શરીરમાં ગર્ભસ્થ ભ્રૂણ શાના દ્વારા પોષણ પ્રાપ્ત કરે છે? જવાબ જરાયુ. ત્રીસ. લેન્સનો પાવર વ્યાખ્યા આપો. જવાબ લેન્સની કેન્દ્ર લંબાઈના વ્યસ્તને લેન્સનો પાવર કહે છે. એકત્રીસ. યુએનઈપીનું પૂરું નામ? જવાબ યુનાઇટેડ નેશન એન્વાયરમેન્ટલ પ્રોગ્રામ એટલે કે સંયુક્ત રાષ્ટ્ર પર્યાવરણ કાર્યક્રમ. બત્રીસ. ફ્લેમિંગનો જમણા હાથનો નિયમ લખો. જવાબ જમણા હાથમાં વિદ્યુત પ્રવાહ ધારિત સુરેખ તાર એવી રીતે પકડો જેથી તમારો અંગૂઠો વિદ્યુત પ્રવાહની દિશામાં રહે, તો જમણા હાથની આંગળી વાહકની આસપાસ ચુંબકીય ક્ષેત્રની ક્ષેત્રરેખાઓની દિશામાં વીંટળાય છે.
તેત્રીસ, વાક્ય પૂર્ણ કરો. આવર્ત કોષ્ટકમાં ડાબી બાજુથી જમણી બાજુ જતા પરમાણુનું કદ ઘટે છે. ચોત્રીસ, ડિસ્પોઝેબલ પ્લાસ્ટિકનો ઉપયોગ ટાળવો કે બંધ કરવો જોઈએ, કારણ કે તે જૈવ અવિઘટનીય પદાર્થથી બનેલ છે. પાંત્રીસ, દાક્તરો ભાંગી ગયેલા હાડકાને યોગ્ય સ્થિતિમાં ગોઠવવા પ્લાસ્ટર તરીકે જે પદાર્થનો ઉપયોગ કરે છે તે પદાર્થનું રાસાયણિક નામ આપો. જવાબ પ્લાસ્ટર ઓફ પેરિસ. કયો અંતઃસ્ત્રાવ શરીરને આકસ્મિક એટલે કે લડો અથવા ભાગોની સ્થિતિ માટે તૈયાર કરે છે? જવાબ એડ્રીનાલિન. સાડત્રીસ, જો વટાણાના ગોળ તથા લીલા રંગના બીજવાળા છોડનું ખરબચડા તથા પીળા રંગના બીજવાળા છોડ સાથે સંકરણ કરવામાં આવે તો એફ વન પેઢીના છોડના બીજ કેવા હશે? જવાબ ગોળ અને પીળા. સૂર્યપ્રકાશનો વર્ણપટ મેળવવા માટે સૌપ્રથમ પ્રિઝમનો ઉપયોગ કોણે કર્યો? જવાબ ન્યૂટન. જૂલના તાપીય નિયમનું સૂત્ર લખો. જવાબ એચ બરાબર I square R T. ચાલીસ, વનસ્પતિના વૃદ્ધિ પ્રેરક અંતઃસ્ત્રાવો જણાવો. જવાબ ઓક્ઝિન, જિબ્રેલિન અને સાઇટોકાઇનિન. એકતાલીસ, મનુષ્યમાં કેટલી જોડ રંગસૂત્રો સમાન હોય છે? જવાબ બાવીસ જોડ. વિચલન કોણ એટલે શું? જવાબ પ્રિઝમના વિલક્ષણ આકારને લીધે નિર્ગમન કિરણ આપાત કિરણની દિશા સાથે ખૂણો બનાવે, જે વિચલન કોણ તરીકે ઓળખાય છે. તેતાલીસ, એક ડૉક્ટર એક દર્દીને ઇન્સ્યુલિનનું ઇન્જેક્શન લેવાની સલાહ આપે છે કારણ કે? જવાબ ઇન્સ્યુલિન રુધિરમાં શર્કરાની માત્રાનું નિયમન કરે છે. ચુમ્માલીસ, બે ચેતાકોષોની વચ્ચે આવેલ ખાલી ભાગને શું કહે છે? જવાબ ચેતોપાગમ. મિત્રો, આ ચેનલ સાથે જોડાયેલા રહેશો, અન્ય મિત્રોને પણ ચેનલની લિંક શેર કરશો. અસ્તુ.